નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભંમર ગામે સરકાર વિરુદ્ધ આક્રોશ, જેમાં ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો. ગામના ખેડૂતો, પશુપાલકો અને ગ્રામજનોએ સરકાર પ્રત્યેની નારાજગી વ્યક્ત કરતા ચૂંટણીનો બહિષ્કાર કરવાની પ્રતિજ્ઞા લીધી છે. વરસાદી માવઠાથી થયેલા ભારે નુકસાન છતાં યોગ્ય રાહત પેકેજ કે દેવા માફી જાહેર ન થતાં ગ્રામજનોએ આ આંદોલનયુક્ત પગલું ભર્યું છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર સર્વે કર્યા બાદ પણ મૌન છે અને જો યોગ્ય નિર્ણય નહીં લેવાય તો ભંમર ગામ મતદાનથી દૂર રહેશે. તે ઉપરાંત ગામજનોએ રાજકીય પક્ષો અને ઉમેદવારોને ગામમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય પણ લીધો છે. ભંમર ગામના આ નિર્ણયથી સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા. સર્વે ખેડૂત ખાતેદારો અમા સરકારશ્રીના આ રાહત પેકેજથી અમો સંતુષ્ટ નથી. અમારી માંગણી, અમારા ખેડૂતોના તમામ દેવા માફ કરો, એ જ અમારી માંગણી છે. નહીતર અમો આજથી સર્વ ગ્રામજનો તમામ પ્રકારની ચૂંટણીનો અને બધાય પક્ષનો આજથી બહિષ્કાર કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. અમારા દેવા માફ કરો. જય ભારત માતા કી જય.
જીલુભાઈ ભૂકણ. આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી રણ તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દેશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.
શું નામ છે ભાઈ તમારું?
દાનુભાઈ કિકર.
શું કાર્યક્રમ હતો આજનો તમારા ઘુમર ગામનો?
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના છ હજાર રૂપિયા છે અને આ વીઘે પાંત્રીસો રૂપિયા થાય છે.
હા,
અમારે લેણું માફ કરવાનું છે
લેણું માફ ન થાય તો શું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ નેતા પક્ષે કોઈ આવશે છે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
તો રાજ જીએસટી લગાવ્યું અને કૃષિ ઉપર કે કૃષિ ઓજારોમાં જીએસટી નો હોય. અત્યારે તમે જુઓ, દવામાં, બિયારણમાં, ખાતરમાં, ખેત ઓજારોમાં સાડા ત્રણ લાખે મળતું ટ્રેક્ટર સાત સાડા સાત લાખ નું થઈ ગયું બાપા. દસ વર્ષ એનો ઈ ભાવ મળે છે. મગફળી હોય, કપાસ હોય, તલ હોય, સોયાબીન હોય, મકાઈ હોય, જીરું હોય, ચણા હોય, અડદ હોય, મગ હોય કે રાઈ હોય. સાચું કે ખોટું? દસ વર્ષ તમામ મોંઘવારી વધતી જાય. આપણો ભાવ આ ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં, ભગવાન ભોળાનાથને રામને હૃદયમાં લઈને ફરું છું. આ તમને કહો, જ્ઞાતિ જ્ઞાતિ ભાતિના વાડા પાડવા, હિન્દુ, મુસલમાન, ભારત, પાકિસ્તાન, અરે ભાઈ આમ થોડું હોય યાર. આ ખેતી પ્રધાન દેશ છે, આપણને પ્રથમ પ્રાધાન્ય મળવું જોઈએ કે નહીં? વર્ષ ઓગણીસો પાસઠ ની અંદર સ્વર્ગસ્થ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીએ આપણને ગુલામના ખાતામાં, એટલે આવીને આવી તમને કહું નાટક આ જગતનો તાત. મારા બાપા એસી વર્ષના છે, મને કે બટા હું સમજવા શીખ્યો સિત્તેર વર્ષ થયા, ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનની અંદર નુકસાન. અરે ભાઈ દસ હજાર કરોડ, આમ જોઈએ તો ઓહો દસ હજાર કરોડ, પણ આપણા હાથમાં શું આવવાનું? વીઘે કેટલી નુકસાની? આપણે મગફળી પકવીએ તો અઢાર થી વીસ હજાર નો જીલુભાઈ કઈ ગયા સરપંચ થાય ને સરપંચ? હું તો સેલ્યુટ કરવા આવા સરપંચ ને. આજ જ તમારા પાડોશી ગામમાં અહીંયા, હા કયો ખેતર તો લીખાળા, એટલે ખડસલી, સોરી, મારો મિત્ર જ છે. અરે યાર એના રૂવાટા કાપી જાય, એને એને સલામ કરવું પડે. સલામ તો આપણે કરતા જ હતા આપણા વિસ્તારના કુમારભાઈ કાનાણીને. પછી એક જેવી કાકડી આવ્યા. અરે ભાઈ લોકશાહી દેશમાં જનતાનું દિલ જીતવું હોય, ખેડૂતોના હૃદય જીતવા હોય અને જનતાના હૃદયમાં સ્થાન બનાવવું હોય તો તમે સત્તા પક્ષમાં હોય તોય તમારે અવાજ સત્તામાં ઉપાડતા શીખવું પડે કે નહીં? ન્યાયિક રીતે તો અવાજ ઉપાડવો પડે ને કોઈ પણ નેતાને. આવ્યા કોઈ એકસો છપ્પન ની સાથી વાળા એકસો છપ્પન માં કોઈ આવ્યા? કુમારભાઈ કાનાણી, હા, કુમારભાઈ ને સેલ્યુટ કરી, ઝેવીભાઈ કાકડિયાને કરી અને આપણા જ વિસ્તારનો ચેતન માલાણી સારો વ્યક્તિ કહેવાય. ખેડૂતનો દીકરો જાતે ખેતી કરી જાણે ત્યારે એને આપણું દર્દ સમજાણ. એને મને કીધું ક્યાંક ને ક્યાંક મહેશભાઈ તમે જે વિડીયો તમારા ગામના માલાણીભાઈ નો મૂક્યો હતો ને, સુરેશ માલાણી, એ રોતો તો બિચારો વિડીયામાં બોલી ન ગયો. મને ઘણા કમેન્ટમાં લખતા હતા કે જે મૂળ માલિક ખેતીનો છે એને તો તમે કાંઈક પૂછો. તો એમાં મારા મોટા પપ્પાના દીકરા હતા ઇન્ટરિયામાં, એવું કહે છે, તમે જોઈ લેજો કે એ બિચારો બોલી નથી શકતો, એટલું એનું હૃદય કાપી ગયું. એ પાથરા નહોતા હળગતા, એ આપણી બેન દીકરીના કરિયાવર હગાવા કર્યા, આણા હળગ્યા, કંઈકના સપના રોળાઈ ગયા, કોકના દીકરાના લગ્ન કરવાના હશે, કોકની દીકરીના લગ્ન કરવાના, આ બધા સપનાઓ સપના ચૂર થઈ ગયા. આપણે જયારે બીજ રોપીએ ને આવીએ ને બાપા, ત્યારે આપણે સપના જોતા હોય, માંડ માંડ કરીને હાંગા પીસા ભેગા કરીએ જેઠ મહિને, કારણ કે જેઠ મહિનો આવે ને તે ખેડૂત ગોતતો જ હોય. આપણા બાપ દાદા કહે બાપા ગોતતા જ નહીં.
હવે થોડોક સમય, પણ સમય આપણી મહેનતથી. એમાં એક પ્રધાન તો એને એવું કહેતા હતા કે આ અમારી સરકાર આવ્યા પછી ત્રણ ત્રણ બબ્બે ત્રણ ત્રણ પાક લેતા હતા. એટલે ભાઈ, તમે થોડા પાક લઈ જાઓ છો? આ ટાઈટ હોય, તડકો હોય, વરસાદ હોય, ઝેરી જીવજંતુમાં ઉઘાડા પગે પૈસા વાળી આમ આ કોણ એની તાકાત છે યાર?
Audio.